કૃષ્ણ કનૈયા લાલ કી જય. કે રાજા અજમલ કહે ને સતી સાંભળો રે, રાજા અજમલ કહે ને સતી સાંભળો રે, કે તમે સાંભળો મારા રુદિયાની વાત. રાજા અજમલ કહે છે સતી સાંભળો રે, કે પોકરણ ગઢની પ્રજા મેણા બોલતી રે, પોકરણ ગઢની પ્રજા મેણા બોલતી રે, કે મારા સુકન ન લીએ કોઈ સતી અમે જાસુ તપ કરવા રે. કે રાજ સલાવજો રૂડી રીત, મને વાંજીયા મેણા રે લાગે દોયલા રે. કે પેલા સગુણા વડાવો એના સાસરે રે, પેલા સગુણા વડાવો એના સાસરે રે, પછી જાવ તમે મનની મોજાર. રાજાએ ઘડિયા લગન લેવરાવ્યા રે. કે તે દી જવતલ હમરારો નહીં કોઈ, પ્રભુ વાંજીયા મેણા રે મને દોયલા રે. કે બેની સગુણા વડાવ્યા એના સાસરે રે, બેની સગુણા વડાવ્યા એના સાસરે રે. કે રાજા ચાલ્યા છે વનની મોજાર, રાજાએ વનમાં તે તપયા દરિયા રે. કે ત્યાં તો પ્રગટ થયા છે ભોળાનાથ, મને વાંજિયા મેણા રે લાગે દોયલા રે. કે રાજા જાજો દ્વારકાધીશને ચરણે રે, રાજા જાજો દ્વારકાધીશને ચરણે રે. કે દ્વારકા વાળો દયાળો દીનો નાથ, સત્ય સવા શેર ઘીના લાડુ વાડિયા રે. કે જળ જમનાની સારી દીધી હાથ, પ્રભુ વાંજિયા મેણા રે લાગે દોયલા રે. કે રાજાએ થાળ ધર્યો હરિના શરણે રે, થાળ નો રે જમે ભગવાન, રજય લાડુ ના માર પ્રભુને મારિયા રે. કે ઉપર મારા જારી કેરા માર, મને વાંજિયા મેણા રે લાગે દોયલા રે. કે ત્યાં તો પૂજારી દોડીને આવ્યા રે, આવા ઘેલાનો થાવ મારા ભાઈ, મારે જાવું દ્વારકાધીશને શરણે રે. કે મને કોઈ બતાવો દીનાનાથ, મને વાંજિયા મેણા રે લાગે દોયલા રે.
કે સામે સમુદ્રમાં ધુમકો મારજો રે, ત્યાંથી દર્શન દેશે દીનાનાથ. રાજાએ સમુદ્રમાં ધુમકો માર્યો રે. કેવા રે આવ્યા છે દ્વારિકાના નાથ, પ્રભુ વાંજીયા મેણા રે મારા ભાંગજો રે. કે રાજા અહીંયા તે સિદ્ધ તમે આવ્યા રે, આવા સુરે પડ્યા મારા કામ, પ્રભુ જાણે અજાણે સિદ્ધ થાવ છો રે. કે મારે શેર માટીની ખોટ, પ્રભુ વાંજીયા મેણા રે મારા ભાંગજો રે. કે પેલું અમર ડાલીનું પુષ્પ આપ્યું રે, અને પારણે પોઢાડ નવ માસ, પ્રભુ દીકરા તો તમ જેવા આપજો રે. કે હરી આપે પધારો મારે ઘેર, પ્રભુ વાંજીયા મેણા રે મારા ભાંગજો રે. કે બીજું અમર ડાલી બનું આપ્યું રે, આઈ સેવાઓ કરો નવ માસ, તેથી દ્વારકાનો નાથ પોતે આવશે રે. પ્રભુ મોઢે બોલેલા જૂઠા પડશે રે, વચન આપો તો હાથો હાથ, હરિયે હાથ ઝાલીને વચન આપ્યા રે. તમે પિતા ને પુત્ર અમે આજ, મારા વાંજિયા મેણા રે તમે ભાંગજો રે. પ્રભુ કેવી રીતે પધારશો રે, એવા આપો ને કઈ નિશાન, અસુ ભાદરવી દશમી રાતલડી રે. તે દી કુમકુમની પગલી થાય, કે દી માનજો દ્વારકા વાળો આવ્યો રે. અમે આવી પરણિયામાં પોઢશું રે, તે દી ઉકળતી ઉતારશું ને ગય, અમે પિંગલ ગઢમાં પ્રજાપુરશું રે. કે અમે દિલ્હીમાં દેવળ બંધાવશું, તે દી દ્વારિકાનો નાથ પોતે આવશે રે. કે બેની સગુણાના સંકટ કાપશું રે, તે દી લીલુડે થાશું સવાર, તે દી દ્વારિકાનો નાથ પોતે આવશે રે. કે રાણીને તલના શ્રીફળ ઝીલશું રે, અમે ભાણેજને સજીવન કરશું, તે દી દ્વારિકાનો નાથ પોતે આવશે રે. કે અમે ગેડી દોડાની રમત માંડશું રે, અમે ભેરવાને ભૂમા ભંડાર, તેદી ભૂમિનો ભાર ઉતારશું રે. કે તે દી દ્વારિકાનો નાથ પોતે આવશે રે. કૃષ્ણ કનૈયા.